Bhavnagar શહેર સહિત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, ત્યારે સામાન્ય ઘટનાઓમાં પણ મારામારી, લૂંટ, દુષ્કર્મ જેવી ઘટનાઓ બની રહી છે. ભાવનગરની જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય, જેને લઈને ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હાલ ઊંઘમાંથી જાગ્યું છે અને ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો ભાવનગર શહેરની સ્થિતિ કથળી ગયા બાદ પોલીસ પણ સ્પિન સપાટા કરતી હોય તે રીતે ભાવનગરના શહેરના રાજમાર્ગો પર ઉતરી છે. લોકોને જે છે ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું છે તથા ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ પોતે ખુદ ભાવનગરના રાજમાર્ગો પર ઉતરીને ફ્લેગ માર્ચનું આયોજન કરતા હોય તે રીતે ફૂટ પેટ્રોલિંગમાં ઉતર્યા હતા. આ બાબતે આપણે સીધા જ ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ હિતેશ વ્યાસ સાથે વાત કરીશું. હિતેશભાઈ, ભાવનગર શહેરની સ્થિતિ કથળી છે તેવું આપનું કહેવું છે. ભાવનગરના એસપીને આપણે આજે રજૂઆત કરી છે, શું કહેશો?
અમે સ્થિતિ કથળી છે સાહેબને કીધું કે દિવાળીની રાત્રે અતિ પવિત્ર અને અત્યંત ભવ્ય તહેવારની રાત્રે ત્રણ ત્રણ ખૂન થયા અને આખી રાત લોકો ભયભીત હતા. એટલે સાહેબને કંઈ અમારે પુરાવા આપવાની જરૂર નથી, સાહેબે ઇન્વેસ્ટિગેશન પોલીસ ડિપાર્ટમેન્ટે કર્યા જ છે. ત્રણ દિવસ પહેલાં ચાર વર્ષની ઉંમરની એક દીકરી ઉપર બળાત્કાર થયો. બળાત્કારી પણ સાવ પેલો છાપામાં વાંચ્યું કે ભંગારનો ધંધો કરતો હતો, સાવ નાનો અને બિચારો, એને એને કાંઈ ખબર જ નહોતી એવો માણસ હતો. પણ બળાત્કારનું કારણ છે એ વ્યસન હતું, એ ઇન્ફ્લુઅન્સમાં હતો અને બળાત્કાર કર્યો એવી વાત કાનો કાન આવી છે. અમે એના પરિવારને પણ મળ્યા છીએ. એટલે સાહેબને કહેવા આવ્યા કે આ વ્યસનો હવે નાની નાની ત્રણ ચાર વર્ષની દીકરીઓ સુધી પહોંચી ગયા છે અને તાત્કાલિક આમાં કડક હાથે કામ લ્યો. ટ્રાફિકને કારણે કોઈ પણ માણસ સ્કૂલ ઉપર જતા બાળકો, વિદ્યાર્થીઓ ભયભીત રહેશે. આજે નાનું બાળક ચાર પાંચ વર્ષનું સાયકલ લઈને સ્કૂલે જતું હોય, એ ભરત આવે ત્યાં સુધી એના માતા પિતા ભયભીત છે કે આ રસ્તામાં એક્સિડન્ટ થશે ને મારું બાળકને શું થશે. તો શું કામ બધા ભયમાં જીવવાનું? ભાવનગર, આખું ભાવનગર જીએસટીનો ટેક્સ ભરે છે, તો ટેક્સ આટલો બધો ભરીએ છીએ તો શેની માટે ટેક્સ ભરીએ છીએ? કોઈના વેલફેર માટે ભરીએ છીએ? સરકારના વેલફેર માટે ભરીએ છીએ? લોકો માટે જ ટેક્સ ભરીએ છીએ. બધી સગવડતા લોકોને મળી જ રહેવી જોઈએ. એટલે મેં આજે કલેક્ટર સાહેબ, એસપી સાહેબને કીધું છે કે પોલીસનું મહેકમ વધારો. જો તમારી મર્યાદા હોય, ઓછી પોલીસ છે એને કારણે પોલીસ પણ ઘણી વખત ઘણી બધા એના બધા પ્રશ્નો ઊભા થાય છે ઓછા મહેકમને કારણે. એ લોકો પણ સ્ટ્રેસમાં રહે છે અને સ્ટ્રેસમાં સારા પરિણામ ન જ મળે. એટલે કીધું છે કે તમે વધારે મહેકમ માગો, કોંગ્રેસ પક્ષ પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે છે અને સરકારમાં રજૂઆત અમે કરશું, અમારે અમારો હક માગવાનો છે ને અમે ક્યાં કોઈને દયા કે દાન માગીએ છીએ. એટલે એસપી સાહેબે કીધું છે પોઝિટિવલી કે ભાઈ અમે બને એટલી ઝડપથી પોલીસ આ બધી કાર્યવાહી કરશે. અમે એમને વધારામાં કીધું છે કે જે બહારથી વ્યસનો આવે છે, બહુ ભાવનગર સિટી કાંઈ મેન્યુફેક્ચરિંગ કરતું નથી, બીજા રાજ્યોમાંથી આવતું હશે, તો સિટીની સરહદો સીલ કરો. શું કામ અટકો? તમે જો કોંગ્રેસનો નાનામાં નાનો કાર્યકર શું કરે છે એ જો પોલીસ ડિપાર્ટમેન્ટના આઈબી ડિપાર્ટમેન્ટને ખબર હોય, ભાવનગરના મોટા ઉદ્યોગપતિની આઈબીને ખબર હોય, તો એ એ ડિપાર્ટમેન્ટોને આ વ્યસનો બાબતે કેમ ખબર નથી પડતી? એટલે આ બધી સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આઈબી ડિપાર્ટમેન્ટનો પૂરતો તમે મદદ લ્યો. આઈબી પાસે તો બધી માહિતી હોય છે, વ્યસન કોણ લાવે છે, કેવી રીતે લાવે છે, ક્યાં કોના મૂળ કોણ છે.
એ બાબતે તાત્કાલિક સાહેબ બધું અટકાવો અને અમારા ભાવનગરને સારી રીતે જીવી શકીએ એવું રહેવા દો, એવું અમે રજૂઆત કરી છે.
અચ્છા હિતેશભાઈ, જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આપે જેમ કહ્યું કે જે દૂષણ જે છે, આ કાયદોની વ્યવસ્થા ખોડી છે, તેની પાછળ જે નશાકારક જે પદાર્થો વધ્યા છે, ભાવનગરમાં બુટલેગરોનો પણ ત્રાસ ઘણો બધો છે. જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી જે કાયદોની વ્યવસ્થા ઉપર પોલીસની જે પકડ હોવી જોઈએ તે રહી નથી. તાજેતરમાં એચ એમ હર્ષ સંઘવી દ્વારા પણ હમણાં પોલીસની એક મિટિંગ લેવામાં આવી હતી. આપનું શું કહેવું છે, ભાવનગરમાં મુખ્ય કારણ શું છે કાયદોની વ્યવસ્થા કથળવાનું?
સાહેબ, પોલીસ છે ને એક માધ્યમ છે, એટલા માટે થઈને પોલીસ સાથે સંઘર્ષ કરવો પડે છે અને પોલીસને રજૂઆત કરવી પડે છે. પણ આપણે બુટલેગરની વાત કરી તો બુટલેગરને શું કામ નથી અટકાવી શકાતા? પોલીસને એવું કયું તત્વ છે કે પોલીસને બુટલેગર સાથે, જો પોલીસ કડક હાથે કામ લઈને બધું રાતે છ વાગે બંધ કરાવી શકે તો બુટલેગરને શું કામ પોલીસ કંટ્રોલમાં ન લઈ શકે? પણ ચૂંટણીઓમાં બુટલેગરો મારફત જ ચૂંટણીઓ જીતા જીતાતી હોય છે. બુટલેગર જે સામગ્રીઓ લાવે છે, જે વસ્તુઓ પૂરતી કરે છે, એ બધી વસ્તુઓ મારફત ચૂંટણીઓ લડાય છે ગુજરાતમાં અને જીતાય છે. એટલે આ છે બહુ મોટો પ્રોબ્લેમ, આ લોકોએ સમજવાનો પ્રોબ્લેમ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એની રીતે કરે છે મર્યાદામાં, પણ એમને પાછું ઉપરથી શાસન ચાલતું હોય ને, એટલે એમની મર્યાદાઓમાં એમણે બુટલેગરો ઉપર કડક હાથે કાર્યવાહી કરી શકતા નથી. પણ એનો ભોગ છે એ બહુ નાના માણસો લેવાય છે. એટલે અમે તમામ પ્રયત્નો બનતા કર્યા કરશું.
અચ્છા, જો હિતેશભાઈ વાત કરવામાં આવે તો ભાવનગર છે તેને સંસ્કારી નગરી ગણવામાં આવે છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું આ ભાવનગર છે, પરંતુ સંસ્કારી નગરીમાંથી ભાવનગરે જ્યારે કાયદોની વ્યવસ્થા એટલે કે કૌભાંડોની નગરી ભાવનગર બની ગયું હોય, અનેક પ્રકારના જે કૌભાંડો છે તે ગુજરાતમાં મુખ્યત્વે ભાવનગરમાં જ થાય છે. જો કે જીએસટી કૌભાંડ છે, ડમીકાંડ છે, જેવા અનેક કૌભાંડો ભાવનગરમાં થઈ રહ્યા છે. તાજેતરમાં જ એસઆઈટીની પણ રચના કરવામાં આવી હતી, જેનું ઇન્સ્પેક્શન છે તે ભાવનગરના રેન્જ આઈજી પોતે કરી રહ્યા છે. ઘણા બધા કૌભાંડીઓ પકડ્યા છે, તેમાં ગુજસી ટોકનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ Bhavnagar police છે તે જીએસટીમાં જે રિકવરી કરવામાં નિષ્ફળ રહી છે, શું કહેશો તેનું?
સાહેબ, આ પ્રશ્ન ખરેખર સરકાર લેવલનો છે. મને પૂછવાની બદલે ભાવનગરના ધારાસભ્યો, મેયર અને સાંસદને પૂછવો જોઈએ કે આ કૌભાંડો આટલા બધા કેમ થાય છે અને કોણ કરે છે? જો સરકારની મીઠી નજર ન હોય અથવા સરકારનો સહકાર ન તો કોઈ કૌભાંડ થવાનું જ નથી, તથા પહેલાં અટકી જાય. પણ એવું લાગે છે કે આ જીએસટીના કૌભાંડીઓમાં ચોક્કસ વર્ગને છાપામાં નામ આપીને બદનામ કરવામાં આવે છે. ગુનેગારો જ છે બધાય, એટલે બદનામી થાય તો એમાં કોઈ કોઈને વાંધો ન હોઈ શકે, પણ એની પાછળ મોટો ફાયદો કોણ લે છે એ તપાસ થવી જોઈએ અને એ બાબતે સરકારે સાચો જવાબ આપી શકે. મારી તો આપને વિનંતી છે કે આ સવાલ તમે ભાવનગરના ધારાસભ્યશ્રીઓ અને સાંસદને પૂછો. સાંસદને આ પ્રશ્ન પૂછો, મારી સુધી પૂછજો, મારે સીધું પૂછવું ન શકાય, મર્યાદા છે. ભાવનગરના મેયરશ્રીને આ પ્રશ્ન પૂછો કે શું કામ આટલા બધા કૌભાંડો કોર્પોરેશનમાં થાય છે, લોકોને ચોખ્ખું પાણી નથી મળતું, આટલા બધા ગ્રાન્ટ આવે છે, તો અમે કુંભારવાડા ગયા, લોકોને ઓવરહેડ ટેન્કમાં ઓવરહેડ ટેન્કમાં ઉપર ફિલ્ટર નથી. આ પ્રશ્ન ખરેખર ભાવનગરના મેયરશ્રીને પૂછવો જોઈએ. મારી વિનંતી છે કે એ લોકોને પણ થોડાક પ્રશ્નો પૂછો અને એની પાસે થોડા જવાબ લ્યો, પછી હું વધારે આપને જવાબ આપવા માટે મને વધારે માહિતી મળશે.
હિતેશભાઈ, આપને પૂછવાનો સવાલ એ છે, વિપક્ષ તરીકે તમારે પણ જાગૃત રહેવું પડશે, આપ શું આ બાબતે કરશો?
અમારી સાહેબ સો ટકા જવાબદારી છે, અમારી જાગૃતિ છે, અમે જવાબદારી છીએ. ચોક્કસ જીએસટીનું દૂષણ એ પણ મોટું દૂષણ જ છે.
પણ અત્યારે તો અમે શાંતિ અને સલામતીથી માણસો જીવી શકે ને એના પ્રયત્નમાં પ્રમાણિકપણે લાગેલા છીએ. અમે જીએસટી ડિપાર્ટમેન્ટમાં ચોક્કસ જવાના અને જીએસટીમાં આરટીઆઈ કરશું ને એ આરટીઆઈની કોપી તમને આપશું અને એ સરકાર આરટીઆઈનો કેટલી હદે જવાબ આપી શકે છે એ પણ અમે તમને આપશું. એટલે તમને જ ખબર પડી જશે કે આ કૌભાંડો ક્યાંથી થાય છે ને કેવી રીતે થાય છે ને ક્યાં અટકાવી દેવામાં આવે છે. એટલું જો તમને ખાલી એક વાક્યમાં કહું તો જીએસટીમાં બિલ બનાવનાર માણસ પકડાય છે, ટેક્સ ઇવેઝન કરનાર માણસ કેમ નથી પકડાતો? એનો અઢાર ટકા બેનિફિટ જે લેવાય છે, જે માણસ કે સત્યાવીસ ટકા બેનિફિટ લે છે, એક પણ ચાર્જશીટમાં એ કેમ આરોપી નથી? એટલે આનો જવાબ તો સરકાર આપી શકે વિશેષમાં. પણ આ તો મારો પ્રશ્ન છે, કોર્ટમાં ચાર્જશીટ આવે છે એટલે મને ખબર છે કે જે ટેક્સ ઇવેઝન કરે છે, જેને ટેક્સનો સેટઓફ મળે છે, એ તો કોઈ આરોપી જ નથી. એની ઊંડી તપાસ થવી જોઈએ. એની તપાસ તો ઈડી કરશે, પણ ઈડી પાસે આ રાજકીય તપાસો ઘણી છે એટલે એનો સમય ઓછો છે.
આપણી સાથે કોંગ્રેસના બીજા પણ એક સિનિયર નેતા, વિપક્ષના નેતા ભરત બુધેલિયા જોડાયા છે. આપણે ભરતભાઈને પણ પૂછ્યું. ભરતભાઈ, ખાસ કરીને આજ કાયદોની વ્યવસ્થાને સ્થિતિને લઈને આપે આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
સો ટકા એ કોંગ્રેસ પક્ષ તરીકે અમે જે આવેદન આપવા આવ્યા છીએ એ તો જેને કહેવાય ને કે હદ બાર જે પરિસ્થિતિ કાયદો અને વ્યવસ્થાની કથળી ગઈ ત્યારે અમારે અહીંયા આવવું પડ્યું. અને આખા જ ભાવનગરમાં આખા ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એ ખબર છે, બધાને ખબર છે. તો અમારો તો લોકો સાથે અમે જોડાયેલા છીએ, જમીનના કાર્યકરો છીએ, તો અમારી ફરજ બને છે કે આ કાયદો વ્યવસ્થા જે કથળી ગઈ છે તો એને આપણે જવાબદારી, નૈતિક જવાબદારી પણ એક કાર્યકર તરીકે આપણી આવે છે, તો આપણે યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ. આપ પણ તમારા માધ્યમથી પણ સરકારમાં તમે પણ સારી રીતે રજૂઆત કરી શકો છો, કારણ કે ખૂબ જ પરિસ્થિતિ ભાવનગરની અને આખા ગુજરાતની ખૂબ જ ખરાબ છે અને અમારે અહીંયા આવવું પડ્યું એ પણ અમારી એક મજબૂરી જ છે, કારણ કે હવે ન છૂટકે અમારે અહીંયા રજૂઆત કરવા અમારો ટાઈમ કાઢીને અમારે આવવું પડ્યું એ પણ એક કમનસીબી છે.
ભરતભાઈ, જો વાત કરવામાં આવે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ તો કથળી છે, પરંતુ જો વાત કરવામાં આવે તો સામાન્ય જે શહેરી વિસ્તાર છે ત્યાં ખાસ કરીને ટ્રાફિકની મુશ્કેલીઓ મોટા પ્રમાણમાં છે. ભાવનગર શહેરમાં પ્રથમ ઓવરબ્રિજ બન્યો છે, તેની સ્થિતિ તારીખ પણ વહી ગઈ છે, પરંતુ હજુ સુધીમાં ઓવરબ્રિજ પૂર્ણ થઈ શક્યો નથી. જો વાત કરવામાં ભાવનગરની વિકાસની વાત કરવામાં આવે તો જે લોકો છે, ઉદ્યોગપતિઓ છે, છેલ્લા પંદરથી વીસ વર્ષમાં હિજરત કરી ગયા છે ભાવનગર મૂકીને અનેક પ્રશ્નોને. જો બીજી વાત કરવામાં આવે તો ભાવનગરમાં ગુજરાતનું સૌથી મોટું એશિયાનું સીએનજી ટર્મિનલ આવવાનું હતું જૂના બંદર ખાતે, તે કામ પણ હાલ ખોરંભે ચડાયું છે. શું કહેશો તમે, વિકાસના કામો કેમ આટલા અટકે છે?
હું પહેલાં તો આપને એક દાખલો આપું. હંમેશા વિકાસ રિંગ રોડ બનતો હોય ત્યારે વિકાસના કામ એમને કહેવાય કે રિંગ રોડ બન્યા પછી જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ નથી થયું. એનું કારણ કે એક રિંગ રોડનું ઉદ્ઘાટન ચૌદ વર્ષ પહેલાં કામ ચાલુ કર્યું, આજની તારીખે પૂરું નથી કર્યું આ શાસકોએ. ત્રીસ વર્ષમાં તો અમે વિરોધ પક્ષ તરીકે બેઠા છીએ. અમારા દર વખતે અમારા પ્રશ્નો કોર્પોરેશનના જે લગતા પ્રશ્નો હોય, જે લોકોને સીધા સ્પર્શ કરતા હોય એવા દર મહિને અમે બોર્ડ જ્યારે મળે, આજે બોર્ડ જ છે આજે, તો દર બોર્ડમાં અમે અગત્યના પ્રશ્નો પૂછતા હોઈએ.
પણ આ શાસકો એટલા રીઢા થઈ ગયા છે કે અમારી વાત બોર્ડ પૂરતી સાંભળે ને પછી કોઈ જાતના પગલાં લેતી નથી. અમે તો ત્રીસ વર્ષથી વિરોધ કરી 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 કરીને થાક્યા. આ લોકોને કોઈ જેને કહેવાય ને કે સાવ રીઢા થઈ ગયા છે. તો એના માટે તો અમે બધા પ્રયત્ન કરીએ જ છીએ. બધા કોર્પોરેટરો સૌ સૌની રીતે રજૂઆત કરતા જ હોય છે. કમનસીબી એટલી છે કે અમે વિરોધ પક્ષે બેઠા છીએ. જો અમે શાસક પક્ષે બેઠા હોઈએ તો આ એક પણ પ્રશ્ન ન રહેવા દઈએ, અમે ખાતરીપૂર્વક કહીએ છીએ.
અચ્છા ભરતભાઈ, છેલ્લો સવાલ. ભાવનગરનું પોલીસ તંત્ર છે, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગયા બાદ હાલ રોડ ઉપર ઉતરી છે. અમદાવાદ હોય, સુરેન્દ્રનગર હોય, રાજ્યમાં દરેક જગ્યાએ હાલ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલ પેદા થયો છે. રાજ્ય સરકાર છે તે આ સ્થિતિને, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં લેવામાં નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જો હવે વાત કરવામાં આવે તો Bhavnagar police તો જાગી છે, પરંતુ હાલ કોંગ્રેસ પણ ઊંઘમાંથી જાગ્યું હોય તેવું લાગ્યું છે. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી ગયા બાદ આપ આજ આવેદનપત્ર દેવા આવ્યા છો, ક્યાં સુધી વિરોધ યથાવત રાખશો?
અમારો વિરોધ તો જ્યાં સુધી ભાવનગરની પરિસ્થિતિ કાબુ હેઠળ નહીં હોય ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું. આગામી દિવસોમાં પણ અમે કાર્યક્રમ આપીશું જ. ભાવનગરના નાગરિકોને સુખાકારી શાંતિથી જીવે એના માટે નૈતિક જવાબદારી કોંગ્રેસના કાર્યકરોની છે. અમે અમારી નૈતિક જવાબદારી અમે નિભાવીશું પૂરેપૂરી.
તો આ હતા ભાવનગર શહેર કોંગ્રેસના સિનિયર આગેવાનો, જે પ્રમુખ છે તે હતા તથા વિપક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા હતા, તે પણ આપણી સાથે જોડાયા હતા. તેમણે જે ભાવનગરની પરિસ્થિતિ, કાયદોની વ્યવસ્થાની જે કથળી છે તેને લઈને વાત કરી. તેમનું કહેવું છે કે અમે પણ એસપી સાહેબને રજૂઆત કરવામાં આવી છે, જો પોલીસનું મહેકમ ઓછું પડતું હોય તો અમે પણ મદદ કરવા તેમાં તૈયાર છીએ. વિપક્ષ ભાવનગર શહેરના વિકાસની જો વાત કરવામાં આવે તો ભરત બુધેલિયાનું પણ કહેવું છે કે અમે કમનસીબી છે કે આ રીઢા તંત્ર કોઈ કામ નથી કરતું અથવા અમે તો વિપક્ષમાં બેઠા છીએ. હવે જોવાનું રહ્યું કે ઘોર નિંદ્રામાંથી જાગેલું ભાવનગર શહેર કોંગ્રેસ જે છે તે ક્યાં સુધી ભાવનગરમાં જે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તેને કાબૂમાં ન આવે ત્યાં સુધી તેનો વિરોધ યથાવત રાખે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.